ખેરાલુ નગરપાલિકાની સીસીટીવી કેમેરા બોક્ષની ચોરીનો પ્રયાસ. ખેરાલુ પંથકમાં દિનબદિન ચોરીના પ્રયાસો વધી રહ્યા છે. ખેરાલુ પોલીસ મથકમાં પીઆઈ કેજે પટેલ જાગૃત બને તેવી લોકમાંગ ઉઠી છે. ફક્ત ત્રણ દિવસમાં અનેકવાર ચોરીઓના પ્રયાસો થઈ ચૂક્યા છે, ત્યારે જેના પર પોલીસની બાજ નજર છે તેવા સીસીટીવી કેમેરાનો પણ ચોરીનો પ્રયાસ થયો છે. ખેરપુરા અને વઘવાડી ગામમાં ચોરીના બે દિવસ પહેલાના બનાવની શાહી સુકાઈ નથી ત્યાં ચોરો ફરી સક્રિય બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ખરીદ વેચાણ સંઘની સામે સતત પોલીસની ચોકી કરતા જવાનો હોવા છતાં ચોરીનો પ્રયાસ. ખેરાલુ નગરપાલિકા દ્વારા ખેરાલુ શહેરમાં એક કરોડથી વધુની રકમ વાપરી સીસીટીવી લગાવવામાં આવ્યા છે. સીસીટીવી કેમેરા લગાવનાર એજન્સીએ મટીરિયલ હલકી કક્ષાનું વાપર્યું હોવાની પણ ચર્ચા જોવા મળી રહી છે. પાઇપો સહિત મટીરિયલ્સને લગાવે હજુ બે મહિના થયા નથી ત્યાં કાટ લાગ્યો અને કેટલાક તો ઠેકાણા વગરના જોવા મળી રહ્યા છે. ખેરાલુ પોલીસ મથકમાંથી કોણ સંઘ આગળ ચોકી કરતા હતા તે પ્રશ્નાર્થ, પોલીસવાળા કે હોમગાર્ડ શું ચોકી કરતા હશે તે પણ ચર્ચા જોવા મળી રહી છે. ખેરાલુ નગરપાલિકા અધિકારી ફરિયાદ નોંધાવશે કે લટકતા તલવાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.